જવા જ ન દીધો તો? તમે એમ કહેશો મંજૂરી કઈ રીતે લો? તમે મારે બતાવો.
તમે બેસાડી દો.
એક જ રસ્તો છે મંજૂરી લેવાની.
દિવાલ કૂદીને જાઓ, જાઓ તો થાય.
પેલા મંજૂરી જ લેવાની.
લીગલી કરીએ છીએ.
અમે કાયદેસર પાંચ જણા પાસ કઢાવવાના હતા.
અમારા પાસ કઢાવીને મળવું જ છે, બીજું કાંઈ કરવું નથી.
આ બેનને જ મને માર્યો છે. એ બેનને ખબર જ છે, પૂછી લો.
સાંભળો પહેલા મને.
પૂછી લો, એ બેનને માર્યો જ છે. બેનને કાયદેસર મને માર્યો જ છે. બરાબર.
મેં આ ભાઈને ખેંચતા હતા એટલે આ બેન ખેંચતા હતા એટલે મેં આ બેનનો હાથ આમ પકડ્યો.
મેં તો નતો પકડેલો. મેં તો નતો પકડેલો.
મેં તમને નથી પકડ્યા, તમે મને નથી પકડ્યા.
મેં તો તમારો હાથ નતો પકડેલો.
સાંભળો, મેં તમને નથી પકડ્યા.
તમે ના પડશે ને પછી પોલીસ પડશે ને તો વધારે પેલું એ થશે. બરાબર.
પેલા મને સાંભળો, તમે જે બોલો છો મને બોલવાનો હક છે, અધિકાર છે.
ટાટ ટેસ્ટ પાસ ઉમેદવાર જે છે તે રજૂઆત કરવા માટે પહોંચ્યા છે કે કાયમી શિક્ષકોની ભરતીનું નોટિફિકેશન ક્યારે બહાર પડશે. સચિવાલયના ગેટ નંબર 1 ખાતે જે છે તે ઉમેદવાર રજૂઆત માટે પહોંચ્યા, પરંતુ પોલીસ દ્વારા તેમને જે છે તે ડિટેન કરી લેવામાં આવી રહ્યા છે. અત્યારે આપ આ દ્રશ્યો જોઈ રહ્યા છો ગાંધીનગર સચિવાલય, જ્યાં આગળ ઉમેદવારો જે છે તે નોટિફિકેશનની રજૂઆત માટે જે છે તે અહીંયા આગળ પહોંચ્યા હતા, પરંતુ તેમની જે અટકાયત જે છે તે કરવામાં આવી છે. અહીંયા આપ જોઈ રહ્યા છો, મહિલા પોલીસ દ્વારા પણ જે છે તે ક્યાંક ઘર્ષણના પ્રયાસ જે છે તે કરવામાં આવી રહ્યા છે. જબરજસ્તી ઉમેદવારોને જે છે તે અત્યારે અહીંયા આગળ બેસાડવામાં આવી રહ્યા છે અને તેઓને ડિટેન જે છે તે કરવામાં આવી રહ્યા છે. ઉમેદવારો સાથે જે છે તે વાત કરવાનો પ્રયાસ કરીશું તો એ લોકોનું
આગળથી.